ભરૂચના રેલવે સ્ટેશન પર ફરજ બજાવતા આરપીએફના મહિલા કોન્સ્ટેબલે પોતાની ડહાપણ અને તત્પરતા બતાવી ચાલતી ટ્રેનમાંથી ઉતરવાના પ્રયાસમાં ટ્રેનમાંથી પડી ગયેલી મહિલા મુસાફર પાસે દોડી આવી બહાર ખેંચી કાઢી જીવ બચાવ્યો હતો.
ટ્રેનમાંથી ઉતરવાની ઉતાવળમાં કેટલાય લોકો મોતના મુખમાં ધકેલાઈ જતા હોય છે. જોકે અમુક વખતે દેવદૂત બનીને આવેલા લોકો આવા લોકોના જીવ બચાવતા પણ નજરે પડતા હોય છે. ત્યારે આવી જ એક ઘટના ગતરોજ ભરૂચ રેલવે સ્ટેશન ખાતે બની હતી. આ અંગેની માહિતી આપતા વડોદરા ડિવિઝનના વિભાગીય સુરક્ષા કમિશનર રામશંકર સિંઘે જણાવ્યું હતું કે ભરૂચ આરપીએફ વિભાગમાં કોન્સ્ટેબલ તરીકે રોશની સિંઘ ફરજ બજાવે છે. ગતરોજ તેઓ પ્લેટફોર્મ ફરજ પર હતા. એ સમયે ગુજરાત એક્સપ્રેસ ટ્રેનમાંથી એક મહિલા ઉતાવળમાં ઉતરતી વખતે તેનો પગ લપસી જતા ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે ફસાઈ ગઈ હતી. આ સમયે રોશની સિંઘે તરત જ દોડીને પોતાનો જીવ જોખમે મહિલાને બહાર ખેંચી કાઢી તેનો જીવ બચાવ્યો હતો. જેની જાણ વડોદરા ડિવિઝનલ રેલવે મેનેજર જીતેન્દ્રસિંહને થતાં તેઓએ રોશની સિંઘને યોગ્ય સ્તરે પુરસ્કાર આપવાની પણ જાહેરાત કરી હતી.